Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ખજૂર દૂધ, જે શિયાળામાં પીવાની ખૂબ મજા આવે છે અને બાળકો માટે સારું પણ છે. ઓમ ખજૂર ન ખાય પણ દૂધ પીતા હોય તો દૂધની અંદર આપણે આવી રીતે ખજૂરને પીવડાવી શકીએ. તો ખજૂર દૂધ બનાવશું એના માટે અહીંયા 7થી 8 પેશી આપણે ખજૂરને લીધી છે, 1 ચમચી જેટલી ખાંડ લીધી છે. ખજૂર ગળ્યો હોય જ છે તો પણ ખાંડ એટલે ઓછી લીધેલી છે. અને બે અહીંયા આપણે એલચી લીધેલી છે અને 8થી 10 આપણે ડ્રાયફ્રૂટ લીધેલા છે. એને આપણે ઝીણા ઝીણા ક્રશ કરવાના છે, એટલે કે મિક્સર જારની અંદર આપણે ક્રશ કરશું. અને અહીંયા આપણે દૂધ લીધેલું છે, એને આપણે ગરમ કરશું. પહેલાં આપણું દૂધ ફાટે ને એ રીતે આપણે એને ખજૂર દૂધ બનાવશું. તો આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો કરવાનો છે, એટલે હું કટકા કરીને ઝડપથી આમાં ઉમેરું એટલે સરસ ઝડપથી ભૂકો થઈ જાય. આમાં ભૂકો થતાં વાર લાગે એટલે હું અહીંયા કટકા કરીને ભૂકો કરું. એલચીને પણ આપણે ફોલીને આમાં ઉમેરી દેશું એટલે સરસ ડ્રાયફ્રૂટ સાથે ભૂકો થઈ જાય એનું પણ. તો અહીંયા આપણે મિક્સર જારમાં આપણે ડ્રાયફ્રૂટનો અને એલચીનો ભૂકો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે સાઈડ ઉપર આને કાઢી લેશું. ખજૂરમાંથી આપણે બિયા કાઢી લઈશું. ખજૂરને આપણે સરસ ધોઈ લીધો છે. આવી રીતે ટુકડા કરીને આપણે મિક્સર જારની અંદર થોડો પીસી લેશું, એટલે દૂધમાં ઓગળતા વાર ન લાગે. એટલે બધા ખજૂરને આપણે આવી રીતે એમાં ટુકડા કરીને પીસી લેવાનો છે. બિયા કાઢી લેશું. આ ખાંડ પણ સાથે જ પીસી લેશું, એકદમ ચોટી ન જાય. અને સાઈડ ઉપર આપણે દૂધ પણ ગરમ થવા રાખી દઈએ એટલે આપણું દૂધ ફાટી ન જાય. દૂધ પણ ગરમ થવા રાખી દઈએ અને ખજૂરને પણ પીસી લેશું એટલે આપણું દૂધ ફાટી ન જાય. પહેલાં ગરમ કરી અને પછી જ આપણે એમાં ખજૂરને ઉમેરશું એટલે આપણું દૂધ નહીં ફાટે. તો અહીંયા આપણો ખજૂર એકદમ મસ્ત એવો દરદરો થઈ ગયો છે. ખાંડ અંદર મિક્સ કરીએ ને એટલે સરસ થાય, નહીંતર એ ચોટી જાય અને મિક્સર બગડવાની પણ બીક રહે. ખાંડ ઉમેરીએ એટલે સરસ આવો દરદરો આપણો ખજૂર થઈ જાય. હવે આપણે દૂધ ગરમ થઈ જશે પછી આ ખજૂર એમાં આપણે ઉમેરવાનો છે. તો અહીંયા આપણે જે દૂધ લીધેલું છે એ ફેટવાળું દૂધ નથી લીધેલું, રેગ્યુલર જે આપણા ઘરે દૂધ આવતું હોય એ જ દૂધ છે. અમારી કાઠિયાવાડી ભાષામાં કહીએ તો જે રોજે લગવાનું દૂધ આવે છે એ જ દૂધ અહીંયા લીધેલું છે. અહીંયા 500 ગ્રામ જેટલું મેં દૂધ લીધેલું છે.
તો અહીંયા આપણું દૂધ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ખજૂરને ઉમેરી દઈશું. હવે આપણે આને ઓગળવા દઈશું. અહીંયા આપણું ખજૂર સરસ મિક્સ થઈ ગયો છે. અહીંયા કાળા ખજૂરનો ઉપયોગ કરેલો છે એટલે આપણા દૂધનો કલર તમને સેજ ચેન્જ થઈ ગયો એવું દેખાશે, પણ દૂધ આપણું મસ્ત એવું ઘટ પણ થઈ ગયું છે. અને જે આપણે કાચું બદામનો ભૂકો કરીને રાખેલો એ અહીંયા આપણે ઉમેરી દઈશું, એટલે મસ્ત એવું આપણું દૂધ તૈયાર થઈ જશે. તો અહીંયા તૈયાર થઈ ગયું છે આપણું ખજૂરવાળું દૂધ. સર્વિંગ ગ્લાસમાં આપણે હવે સર્વ કરી લઈશું. અહીંયા આપણું ખજૂર દૂધ તૈયાર છે. ઉપરથી આપણે બદામથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે અહીંયા આપણું ખજૂરવાળું દૂધ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.